એટલું સેટું ખેતર રામનો એવું નથી. તો આપણે જઈ રહ્યા છીએ ટામેટા વેણવા આપણા ખેતર. આપણા ખેતર આપણા. જો સામે દેખાય છે નર્મદા. આ રહ્યા એ ઘઉં છે. અંદર દેખાય અંદર દેખાય ઘઉં. આ ડાંગર છે, પાણી ભર્યું જો ડાંગરના ચાયડામાં. આપણે આવી ગયા રામપુરા ગામમાં, જ્યાં હવે આપણે ટમેટા ને મરચા લેવાના છે. આ ડાંગરના ચેડિયા.
વાલીમાની પાણીની પરબ.
આ વાલીમાની પાણીની પરબ. વાલીમાં અત્યારે હાજર નહીં, મરી ગયા. એ સ્વર્ગ લોકમાં પહોંચી ગયા. જો પેલો છોકરો જુઓ, તમને ચારામ દેખાશે. આ બધા ખેતર લીલા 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 બધા ડાંગર ને સવાન બધું આવેલું. આ રામપુરા ગામ. આ તલાય રામપુરાનું તલાવડી ભરી છે પૂરી. આમનો નજારો તો કંઈક અલગ જ છે. જો આ બધું લીલું લીલું લાગે છે ને, નર્મદા પાણી છે એટલે. ઓલરેડી આપણે પહોંચી રહેવા આવ્યા છીએ હવે મને લાગે છે ખેતરે. અને હવે આ વરવાનો રસ્તો આવી ગયો. ચેતનભાઈ મારે ગાડી. એડા, આને એડા કહેવાય દર્શક મિત્રો, એરંડા. આ એરંડા. ખેતરમાં જવાના રસ્તા આવા હોય જુઓ. અને આને શું કહેવાય? હવા હવા અજમો હે, અજમો. અજમાનું આખું ખેતર વાયેલું જુઓ.
ના ખેંગા વેરવાના લાગે.
અને હારી જઈશું ઘઉં હે, આ ઘઉં છે પણ બહુ નાના રહી ગયા.
બધા વેણવા.
ઓલરેડી આપણે ટમેટાની ખેતરે આવી ગયા. ખેતર લાગે તો હે.
ઝટકા મશીન બાંધી લઉં મને લાગે.
ચાલુ. ચાલુ હે.
માતાજીને હે
ઓછો હે પાવર નહીં.
બહાર નહીં પણ વર્તા આવવાનું ને ઝાટકા ચા બૂટ પહેરી આગળ નીચે નીકળી જવું.
નહીં પણ એટલે પણ નહીં આવતો કરંટ.
આવી જાય તો શું કરવાનું?
ચાર્જિંગ ઉતરી ગયેલું છે.
જુઓ ટમેટા કેટલા ચોઈટા જુઓ. આપણી વાડી છે મિત્રો. તમને એમ લાગતું છે કે આ સિટીમાં જ મોજ કરે છે, ખેતરમાં આપણે મોજ નહીં કરતા, આપણે ભાઈની મોજ કરે. હારી ખેતી આપણે ભાઈની કરે.
આવા વેણવાના ખેતર ટમેટા એમાં ભરવાના
ટમેટામાં ભરીને જવા દેવાના. જુઓ બજારમાં જશે.
બજાર
આ આના ટમેટા ઠેઠ પાકિસ્તાન વિદેશમાં જાય. આ ટમેટા અહીંથી ભરીને આપણે દેવા જવાના કરે, પણ આજે ટમેટા બહુ વખણાય.
વેણી લીધેલા વેણી લીધેલા
ટમેટા વેણી લીધા ઓલરેડી. ટમેટા આપણે એક લેવી કાચું મસ્ત ટમેટા, મીઠા મીઠા. પાણી અહીંથી આવે જુઓ. અરે આપણી વાડી છે ટામેટાની. આ ભાઈ મોટા ભાઈની બધા વાડીઓ કરે, આપણે સિટીમાં. મરચા એમ ચાટકા મારી લાગે નહીં
એ ચા ચાટતો ના આ તો દોયડી છે.
તો હું મર જો મરચા રે કેટલા મરચા ચોટ્યા જુઓ. વેણવાના છે તાર વેણવાના ને મરચા કે પછી
ધ્યાન લેવાના.
મોરા મરચા લાગે નહીં, તીખા નહીં બહુ મરચા. જો મિત્રો મરચાં ટમેટા કરે એટલે વાંધો નહીં. આપણે વેણતા ફાવતું નહીં મરચા તો
મરચા ખાલી ચાલે નથી.
હોય એવું છે. આ તો જો આપણા ખેતરનો બોર દેખાડી દઈએ આપણે તમને. હા, પાણી બોર જો મિત્ર, આપણા ખેતરે આપણે આવી ગયા છીએ
ટમાટર વેણવા આયા છે.
રામ રામ આપણો જ છે.
હા તે હાલ અમને નહીં આવડતું ઉતારતા.
અને આપણો હીરો આપણને મળી ગયો. જો
અરે આવો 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 આવો.
હા, જો એક આપણને હીરો આપણને મળી ગયો.
Second hand hero.
Already આપણે બોર માથે આવી જ ગયા છીએ.
જય રામાપીર.
જો આ આપણો નાનો ભાઈ, આ ભોલ ભાઈ. તાર નામ શું?
આ લાય પોતરી વાર દો. લાય પોતરી વાર દો.
આદિત્ય. આદિત્ય, તમારું નામ શું?
આકાશ.
અમારા ગામમાં મસાલા ખાય જો, આકાશભાઈ મસાલો ખાય. જો ભાઈ, ગામની તો મોજ જ અલગ છે. આમ તમને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી ખેતી આપણી જ છે.
વળી પેન લાવી દેવાનું. હા બહુ ભેગી ના માર.
આટલી ખેતી છે.
ઓલે ગયા તા એમને પૂછીને પણ અહીંયા ટમાટર વેણ લીધા.
ચલો હવે હવે આપણે ટામેટા વેણી લઈએ થોડા બીજા.
વિક્રમભાઈ અહીંયા ના જડ્યા, અડધા વેણી ના આયા. મુખી કે એને વેણવાનું બાકી હે. ઝાટકો ચાલુ નહીં
ચાલુ છે આપણો વ્લોગ ભાઈ. બોલ ભાઈ, આ ઘઉં છે. આ ઝાટકો ચાલુ રહે ને?
નહીં ચાલુ લ્યા.
ઝાટકાની બીક બહુ લાગે, સોટી માણા. ટામેટાની કોઈ વેલ્યુ જ નહીં, જ્યાં હોય ત્યાં પડ્યા હોય. જુઓ
અને રાતે આવું નહીં, ચોટ બોટ આવી જશે.
કેવું ભાઈ, બોલ ભાઈ કહો તો
હા, રાતે આવું નહીં, ચોટ બોટ આવી જશે.
નાના શું કહેવાય?
હા, અર્થિંગ કહેવાય.
અર્થિંગ કહેવાય, ઝાટકા મશીન.
હા, ઝાટકા મશીન કહેવાય. હા, ભૂંડિયા ના આવે, ભૂંડિયા માટે.
આ શેની સેફટી માટે મૂકી લો? ભૂંડિયા ના બગાડ ના કરે નહીં.
હા, બગાડ ના કરે ટમેટાનો.
હમ જો તો દોસ્તો, આગળ આ ટામેટા હે તો રાતે ભૂંડિયા પણ હેરાન કરતા હોય, એટલે એના માટે ઝાટકા મશીન મૂકવા પડે. અહીં કણે
અત્યારે વિક્રમભાઈ આમ ચાલુ જ હતો.
આપણને ટમેટા વેણવાની ખબર પડતી નહીં, કેવા ટમેટા વેણવા. ટમેટા જ એટલા હે ને, કયું ટમેટું લઉં એમ ખબર જ નહીં પડતી.
તું શું કરે? આ વેણા છે કોણ?
જો
આ તો મસાલો બને
કેટલા ચોટ્યા ટમેટા, જો ઢગલો.
લે અહીંયા મૂકીને આવ્યો.
શું વાત છે, ટમેટા મીઠા ખેતરના,
ઈડીઓ ભોલા તું આવે નોકરી? હે ભોલા, નોકરી આવે ઈડીઓ?
ડાયરેક્ટ ખેતરમાં ટમેટો ખાવાની મજા કંઈક ઓર હે.
ગાઈસ, this is a ટમાટા.
This is ટમેટા.
આ એક ટમાટાના તમારા શહેરમાં પાંચ રૂપિયા લે. અમારે આ એક ટમાટાને દસ ખાય કે આખી ઠેલી ભરાય. મફત લઈ જાઓ, આની ગણતરી ના હોય અમારે ખેડૂત આગળ.
વાહ ભાઈ વાહ, આને કેડું ખેડૂત કહેવાય જો.
ટામેટા, મરચા, રીંગણા બધું તો અમારે.
રેંગડા ક્યાં? એ રાંગડા ક્યાં?
હે
રેંગડા
તો ગાયસ, આ રીંગણી ભેરી છે જો, આને રીંગણી કહેવાય. હું તમને રીંગણું બતાવું, મસ્ત રીંગણું બતાવું. આ રીંગણું છે, રીંગણા જો. આમાં રીંગણું નહીં, પણ ખેડૂતને આવા રીંગણા તો જો એમનામ પડ્યા હોય, એમનામ પડ્યા પડ્યા.
બજારમાં ભાવ નહીં,
એટલે મેં દૂર કઈ
હું તો થાકી ગયો ખેતરમાં ફરી ફરીને. આ મરચી છે,
બજારમાં ભાવ નહીં. સો રૂપિયા ભાવ તારો બાપો, સો રૂપિયા ભાવ કહેવાય.
આવા હા ટામેટા
એટલું તો અમારે ડીઝલ ભરી જાય.
ચાલુ જ છે કેમેરો. કોને ભાઈ,
ચાલુ નહીં માં કેમ? અરે તાર ચાઇના ફોનમાં ના ઉપડે લે મારું. તાર ચાઇના ફોનમાં ના ઉપડે મારું આઈફોન છે.
આપણે આયા હતા ટમેટા વાળવા, પણ એક ટમેટું મેં વેણ્યું નહીં. હું તો જોઈ જોઈને થાકી રહ્યો. ત્યારે રહ્યો મજા આવે વ્લોગ ઉતારવાની. થાકી રહ્યો, હાલી હાલી નહીં થાકી રહ્યો, એટલું હાલવાનું. આ રીંગણી, આને રીંગણી કહેવાય. રીંગણું ચોટ્યું હોય તો બતાવું તમને કે. ના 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 રીંગણા આયા જુઓ. રવૈયા હે, રવૈયા, રવૈયા કહેવાતા આને, રવૈયા. ચેતન, ચેતન રીંગણા વેણવાના થોડા? હે ચેતન, રીંગણા લેવા થોડા? રવૈયા હે. ગાય, મને તો ખબર નહીં પડતી કયું ટમેટું વેણવાનું. બોલો, કેટલા ટમેટા ચોટ્યા?
રીંગણા તમને એમ લાગે હળેલું, પણ હળેલું નહીં. જો નાના હે હજુ, દવા નહીં છાંટી હોય. જો મસ્ત રીંગણું છે ને, છે ને મસ્ત રીંગણા. શું રવૈયા નહીં હળેલા? હળેલા ઓલરેડી ટમેટા આપણે વેણી લીધા છે પૂરું થેલી. જો ચેતનભાઈએ ભરી લીધી છે અને આપણે હવે જઈએ ઘરે પાછા રિટર્ન. ટમેટા તો દસ પંદર સોળો વેણાયમાં ટમેટાની થેલી આખી ભરાઈ ગઈ. હું ટમેટા ખાવા મળ્યો ને ભાઈએ તો વેણી લીધા આખી થેલી. ઓલરેડી આપણે હવે ટમેટા વેણીને ઘરે જઈએ. આપણે જઈએ મોર, આવવામાં તો મોર ને જવામાં મોર. આપણા તો વાડી આવીએ એટલે નવાઈ લાગે. તો આપણે તો આવવામાં પહેલાં અને જવામાં પહેલાં. જો બધા વાહે, ખાવામાં પહેલાં. તો ગાઈસ, આપણી ખેતરની વાડીમાં તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરતા જજો. જય માતાજી. આપણે ઠેલી ભરીને હાલતા થઈ ગયા ટમેટાની. જુઓ ઘર બાજુ. આજે આપણો પહેલો વ્લોગ છે ખેતરે આવવાનો, એટલે પ્લે પહેલા વ્લોગમાં તમે સપોર્ટ કરજો. આપણો વ્લોગ આવી જશે એક બે દિવસમાં. આપણે ટમેટા વેણીને ઓલરેડી હાલતા થઈ ગયા, થેલી ભરીને પૂરી.
આવો જ સપોર્ટ કરતા રહેજો
ટમેટા હેઠા પડતા જ. આવા નવા સપોર્ટ કરજો. સારો બ્લોગ લાગે તો લાઈક કરજો અને કંઈ આમાં ઘટતું હોય તો કમેન્ટ કરજો અને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને શેર કરજો.
બોલ ભાઈ કે હાલો હવે
આપણા ફોલોવર મિત્રો હતા.
એ આપણા ફોલોવર આપણને મળી ગયા હતા, ઘડીક ઊભા રાખ્યા, મળી ગયા એમને
હવે બોલવાનું શું કરો ને મંજુ સાંભળી જાય.
કે ચેતનભાઈ કે બોલવાનું ઓછું કરો, મંજુ પર સાંભળી જશે તો આપણે ઘરે બોલાવી લેશે. એટલે આપણે મંજુ પરના ઘરે નહીં ઊભા થાય કરે મંજુ પર, એટલે આપણે ગાડી આગળ લીધી. ગાયક ચેતનભાઈને જવાની ઈચ્છા નથી મંજુભાઈ ના ઘરે.
ના જવાની ઈચ્છા. હાલો,
ના જા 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 જા. અરે પણ આપણે અહીંયા જાય એટલે કલાક રોકી લે આપણને, એટલે આપણે ટાઈમ લઈને આવવું પડે. અત્યારે ટાઈમ નહીં આપણી પાસે. એવું નહીં કે બેનના ઘરે આપણે જતા નહીં, હજુ દવા લેવા જવાનું વિરમગામમાં ભાઈને, એટલે આપણે ગાયે ઘા જવું પડે.
બીજા કામ દવા લેવા જવાનું હોય.
એટલે બેનને અત્યારે આપણે છેટેથી સલામ કરી લઈએ. બેને જોયા નહીં એટલે સારું, જોયા હોય ના ગયા હોય તો ખોટું લાગે, નહીં જોયા એટલે ભાઈ વાપી મેં લીધું. અને આપણે કામ હતું કામ હતું તોય ટમેટા વેણવા આવી ગયા. તો આપણે કઈ હવે આપણા ઘર બાજુ વળી કરીએ. જો આ બધા ડાંગરના ચેડા ભર્યા, ફૂલ ડાંગર હવે વવાય આપણે અહીંયા.
ડાંગર એટલે ચોખા,
ડાંગર એટલે ચોખા કે ને,
દાળ ભાતમાં ખવાય.
દાળ ભાતમાં ખવાય ચોખા. આપણાને તો ડાંગર જ આવડે, બીજું કઈ આવડતું નહીં. હવે આપણે ઘરે જઈને બીજો વ્લોગ કરશું. ઘરે જઈને વિડીયો ટામેટા વેણી જઈએ તો છોકરા કેટલા રાજી થાય જોઈ તો ખરા. જો આ ગામ આવે આપણે આ બાઈક હાકે ને ચેતનભાઈ, એમની સાસરી છે. જે વખતે તમને નતું કીધું, બતાવ્યું નતું ગામ, અત્યારે બતાવું. ચેતનભાઈની સાસરી છે અને આપણા મોટા ભાઈની સાસરી જ છે. આ આપણા મોટા ભાઈ મહેન્દ્રભાઈ, એમની સાસરી જ કહેવાય.
મહેન્દ્રભાઈ
આ ગામનું નામ મોટી ગુમાજ, વિરમગામ. વિરમગામ તાલુકો, જિલ્લો અમદાવાદ. વિરમગામ તાલુકાનું ગામ મોટી ગુમાજ. જો ગામડામાં તો આવી તો હોય ઉકેડા, ગામ હોય ઉકેડા હોય નહીં કહેતા, તમારા ગામ હોય ઉકેડા હોય. અરે ગામની સ્કૂલ છે ગુમાજની. હવે ગામમાં હવે ગલોય હોય.
લાઈન સાહેલ ત્રણ મસાલા આપું. તાર કઈ લેવું છે સર?
ત્રણ મસાલા આપી દો ભાઈ.
લાવ ને, તાર કઈ લેવું છે સર?
ના આપણે કંઈ લેવું નહીં, આપણે સિટી ઘોડે ના હોય કે તમે જાતા આવી લઈ જાઓ. આવી ભાઈએ જો હેલ્પ કરી આપી દીધા આપણને. તારે કુમારની સ્કૂલ છે.
આપણા સબસ્ક્રાઈબર મિત્રો
અને હા આપણે આ ગામમાં જવાનો રસ્તો અને આ હનુમાન દાદાનું મંદિર અને આ દરગાહ.
દરગાહ
એ ઠાકોર વાસ હતો અને આ રબારી વાસ આવ્યો. હવે આનકોર આ રબારી વાસ એ આપણે પહેલા પહેલા જાય છે, પહેલે જ. હવે એની આપણે સાઈડ મારવી પડે, ત્રણ મિનિટ આવશે. તો આ ચેતનભાઈનું અને મહેન્દ્રભાઈની સાસરી. ચલો હવે આપણે આ સાખરિયાપુરા જવાનો રસ્તો, ત્યાં પણ આપણા ભાઈની છોકરીને પરણાયેલી છે સાખરિયા.
વીરપુરા ખાસ આવશે.
બાઈક હાલમાં પડ્યું હે.
વીરપુરા
હવે એક આપણે ગૌશાળા પણ આવશે વીરપુરા, જ્યાં ગાયો કેટલી છે ચેતનભાઈ?
વધારે.
પાંચસો સાતસો ગાયો છે, ગૌશાળા છે. જે હું તમને બતાવું હવે, જ્યાં મુખ્યમંત્રી પણ ખુદ આવેલા છે અને હાર્દિક પટેલ તો વારી ખેલે મને મુલાકાત કરી છે.
પાકું લેવાનું ને?
હા,
પાકું લેવાનું, પાકું. હા લે પાકું. આ વીરપુરા ગૌશાળા, ઘોડાનો ઢોર કહેવાય હે ને? ઘોડાનો ઢોર કહેવાય, પાંજરા પોટ. એ
ગામડી હે ગૌશાળા હે.
ગૌશાળા હે અને શું હે? ગામડું છે. એ આ જો
સૌથી કિંમત તો પડું.
ગૌશાળા એક જાતની. આમાં ઘણી બધી ગાયો છે, જે ગાયોની સેવા કરે છે. ગાયો કોળ કાપડ વાળી હોય, આમાં ઘણી બધી સેવા કરે. આ ગૌશાળા, આ બધી દેખાય જમીન ગૌશાળાની જ છે. જો આ બધી દેખાય, આ બધી દેખાય, બધા ગૌશાળાની જ છે. આપણે રિટર્ન વરાઈ ગયા છીએ હવે ઘરે રાહ જોઈ ગયા. હવે ક્યારે આવે ત્યારે ટમેટા ખાઈએ. આપણું એક બીજું ખેતર આવેલું આમ આગળ, જો પેલા ઝાડવા દેખાય મોટા મોટા, ત્યાં ત્યાં આપણે ડાંગર કરેલી છે, ઘઉં કરેલા છે. હા, આપણે ગામનું હનુમાનજી મંદિર. અને આપણે આપણા ગામમાં હવે આવી જાય.
સુરેશભાઈ ડોક્ટર નો ઘર.
સુરેશભાઈ ડોક્ટરનું ઘર બતાવવાનું રહી ગયું, પણ પાછળ બતાવું તમને. આપણે આપણા ગામમાં હવે ઘર બાજુ આવી ગયા છીએ. આ આપણું ગામ છે. ગામ તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં કરજો, ગામ સારું છે કેવું છે. મમ્મી તો અહીં બેઠા છે.
એ ટમાટા ખાવા હે? ટમાટા ખાવા હે?
આપો બાન ટમેટા.
વચ્ચે અમારા ફોલોવર આવી ગયા હે, એમને અમે ટમાટા ખવડાવી છીએ.
આ બા હે, આપણે ઘરે બેહવા આવ્યા ચેતન મહિના, તો વચમાં ટમેટા આપ્યા.
બસ લઈ જાઓ.
બીજા તો જોઈશે જ લઈ જશે, આ તો ખાવા માટે જ લે.
ના તો હું મારા ખાવા માટે લઉં. હા, હું લઈ જાઉં તને.
જો એ બાપા, ઉતરી ગયા આપણે. ચાલો તાણ, I think જીયા તારનો વિડીયો ચાલુ હતો. આપણે આવી ગયા ટમેટા વેણીને. છોકરા હવે કેવી આપણને રિસ્પોન્સ આપે છે ટમેટા વેણીને, આ આપણે જોઈએ. છોકરાઓ ટમેટા આવી ગયા હે ઘરે, આ ટમેટા લઈને આવી ગયા.
ટમાટર લઈને આયા? ઘણા બધા લાયા લો.
જુઓ, આયુષ્માન લાગે એક છોકરું રીસાણું અને કોઠી પાસે રીસાણું પીસાણું. આયુષભાઈ મને લાગે રીસાય લાગે છે.
ના રે.
અરે વાહ, આર્ય આપણો નાનો બબુ
આ ચેતન ભાઈ, તમે માસીને કહેજો ખાઈ લે.
આયુષભાઈ, આયુષભાઈ, આયુષભાઈ અમારે ઘડીક થાય ને રીસાય.
એને ઘડી રાખે ને એક કે ઘડી બનાવો.